સિંધી સમાજના સદગુરુ સ્વામી ટેઉરામજી મહારાજના એકસો આડત્રીસમાં જન્મોત્સવ નિમિત્તે વારસિયા સ્થિત પ્રેમપ્રકાશ ધર્મતીર્થ ખાતે સાતથી તેર જુલાઈ દરમિયાન વિવિધ ધાર્મિક અને શૈક્ષણિક સ્પર્ધાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. સાતમી રવિવારે મહાઆરતી, પ્રભુ પ્રાર્થના, સત્સંગ, શ્રી પ્રેમપ્રકાશ ગ્રંથ તથા ગીતા પાઠ, ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. દસ જુલાઈને બુધવારે દરમિયાન શોભાયાત્રા યોજાશે. વિશેષ પૂજા, મહાઆરતી, પ્રભુ પ્રાર્થના, પ્રેમપ્રકાશ ગ્રંથ તથા શ્રીમદ ભાગવત ગીતા પાઠ અને ધર્મ ધ્વજારોહણનો કાર્યક્રમ યોજાશે. કન્યા ભોજનનો કાર્યક્રમ યોજાશે. પ્રેમપ્રકાશ ધર્મતીર્થના મુકેશ સાંઈ દ્વારા વિવિધ કાર્યક્રમમાં અને શોભાયાત્રામાં સમાજના લોકો તથા શહેરીજનોને જોડાવા અનુરોધ કરાયો છે. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાનો, સમાજના અગ્રણીઓ તેમજ કોર્પોરેટરશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.
વારસા ખાતે પ્રેમ પ્રકાશ ધર્મ સ્થાન ખાતે આજે સતગુરુ સ્વામી ટેવણા મહારાજના એકસો અડત્રીસમાં જન્મ ઉત્સવની ઉજવણી કરવામાં આવી છે અને આ ઉજવણી સાત તારીખથી આજથી એટલે અગિયાર તારીખ સુધી ચાલશે. અને આ ઉજવણીના ભાગરૂપે આજે અહીંયા ડ્રોઈંગ કોમ્પિટિશન રાખવામાં આવી છે. લગભગ બારસો બાર બારસો જેટલા બાળકો આજે ડ્રોઈંગ કોમ્પિટિશનમાં નાના પાંચ વર્ષથી લઈને પંદર વર્ષ સુધી બાળકોએ આ ડ્રોઈંગ કોમ્પિટિશનમાં ભાગ લીધો છે અને આ ડ્રોઈંગ કોમ્પિટિશનમાં બાળકો બહુ બહુ ઉમંગ છે. બધાને ગિફ્ટ આપવામાં આવી છે અને દસ તારીખે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં સમગ્ર સિંધી સમાજને આવવા માટે આમંત્રણ કરવામાં આવ્યું છે કે બધા સિંધી સમાજના નાના મોટા ફેમિલી સાથે, કુટુંબ સાથે, પરિવાર સાથે અહીંયા શોભાયાત્રામાં હાજર રહે.
આજે પ્રેમ પ્રકાશ ધર્મતીર્થ ખાતે ડ્રોઈંગ કોમ્પિટિશનનો કાર્યક્રમ આપવામાં આવ્યો છે. સ્વામી ધરમ પ્રકાશ જન્મોત્સવ નિમિત્તે તારીખ સાત તારીખથી તેર તારીખ સુધીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આજે સાત તારીખે પ્રેમ પ્રકાશ ધર્મતીર્થ ખાતે ડ્રોઈંગ કોમ્પિટિશન છે, જેમાં લગભગ બારસો ઉપર વિદ્યાર્થીઓ ભાગ લીધો છે અને એને પોતાની ડ્રોઈંગ કરીને, કલર કરીને એને અને જમા કરવામાં આવશે અને જેની સૌથી સારામાં સારી પેઇન્ટિંગ હશે એને ઇનામ પણ વિતરણ કરવામાં આવશે. એના પછી દસ તારીખે શોભાયાત્રાનો કાર્યક્રમ છે, જેમાં આ નગરજનોને હું વિનંતી કરું છું કે મોટી સંખ્યામાં આ લોકો શોભાયાત્રામાં જોડાય. એના પછી બ્રહ્મ ભોજનનો કાર્યક્રમ છે, કન્યા ભોજનનો કાર્યક્રમ છે, એવી રીતે અલગ અલગ કાર્યક્રમ આ વિસ્તારમાં રાખવામાં આવે છે. આ જન્મોત્સવ સાત તારીખથી તેર સુધી સુધી ઉજવવામાં આવશે.